पाला पोसा और पढ़ाया वो पिता का मंगल हो रे। इस जग के सब दुखियारे प्राणी का मंगल हो। मेरा मंगल तेरा मंगल सबका मंगल हो। दृश्य अदृश्य सभी जीवों का मंगल हो। राग द्वेष और मोह मिट जाए, राग द्वेष और मोह मिट जाए, शील समाधि હોય. આવી પ્રાર્થનાઓ કરતા કે જેમાં આ સર્વના મંગલની કામનાઓ થયેલી છે, જેની ગાથાઓ વિશ્વના ફલક ઉપર ગવાઈ રહી છે, જેની પ્રેરણા લઈ આ ભારત વર્ષ ને વિશ્વ તાકતથી વંદન કરવા માટે નીકળ્યું હોય એવા મહાકારુણિક બુદ્ધને વંદન કરતા આજના કાર્યક્રમની આપણે શરૂઆત કરીએ છીએ. મંચ ઉપર મારી બરોબર ડાબી બાજુ બિરાજમાન તમામ અતિથિ વિશેષ, દૂર દૂરથી પધારેલા આમંત્રણને માન દઈ અને જે જનમેદની ઉપસ્થિત છે તેમની હાજરીની હું નોંધ લેતા સાથે મંચ ઉપર બિરાજમાન મીનાક્ષીબેન, અજમલભાઈ સોલંકી, નામી અનામી માણસો ઘણા છે. કદાચ ને હું કોઈનું નામ લઉં ને કોઈનું નામ ન પણ લઉં, કદાચ મને કોઈનું નામ યાદ ન પણ હોય.